શું તમારું Bluetooth speaker pen drive support કરે છે, પણ પેન ડ્રાઈવ લગાવ્યા પછી પણ ગીત ચાલુ નથી થતું? તો આજે આ વિડીયોમાં હું તમને બતાવીશ, તો આ વિડીયો જોતા રહેજો. નમસ્કાર મિત્રો, હું છું MK Gopal top અને તમે જોઈ રહ્યા છો મારી ગુજરાતી ટેક ચેનલ. આજે આપણે બ્લૂટૂથ સ્પીકરની અંદર પેન ડ્રાઈવ કઈ રીતે લગાવવું એ આ વિડીયોની અંદર જોઈશું. સૌપ્રથમ વાત, દરેક સ્પીકર પેનડ્રાઈવ સપોર્ટ કરતા નથી. સાઈડ અથવા પાછળની સાઈડે યુએસબી પોર્ટ હોય તો હોય અથવા યુએસબી ટીએફટી લખેલું હોય તો જ પેન ડ્રાઈવ કામ કરશે. હવે પેન ડ્રાઈવ કેવું હોવું જોઈએ? 4 જીબીથી લઈને 32 જીબી લગીનનું હોવું જોઈએ અને ગીત માત્ર MP3 format જ હોવા જોઈએ. પેન ડ્રાઈવમાં ફક્ત ગીત જ રાખવાના અંદર. આ સ્પીકરની અંદર હવે આ પેન ડ્રાઈવ લઈ અને આ યુએસબીનો જે પોર્ટ છે, યુએસબીનો પોર્ટ છે આ, તો અહીં આગળ આ પેન ડ્રાઈવ આપણે આ લગાવી દઈશું. આ રીતે પેન ડ્રાઈવ લાગી જાય એટલે પછી આ સ્પીકર આપણે ઓન કરી દઈશું.
Xiaomi Music Speaker.
આ રીતે સ્પીકર ઓન થયા પછી તમારે આ બ્લૂટૂથ મોડમાં જ હોય તો તમારે અહીંથી મોડ ઓપ્શનમાં જઈને દબાઈ રાખવાનું થોડી વાર.
Bluetooth mode. FM mode.
આ રીતે મોડ બદલી અને આ રીતે પેન ડ્રાઈવ ચાલુ થઈ જશે, ગીત ઓટોમેટિક વાગવાનું ચાલુ થઈ જશે.
Bluetooth mode.
બ્લૂટૂથ સ્પીકરની અંદર જો પેન ડ્રાઈવ લગાવ્યો છતાં ગીત વાગતું નથી તો પેન ડ્રાઈવ વધારે એટલે કે 64 જીબી કાં તો 128 જીબી છે એ પહેલાં ચેક કરો. પછી MP3 format છે કે નહીં પેન ડ્રાઈવની અંદર એ ચેક કરો. સપોર્ટ યુએસબી સપોર્ટ કરે છે કે નથી કરતું અને મોડ બદલો ઉપરથી અહીંથી, અને પછી આ ચાર વસ્તુ ખાસ ચેક કરો. મિત્રો, હવે તમને સ્પષ્ટ સમજણ પડી ગઈ હશે કે સ્પીકરમાં પેન ડ્રાઈવ કઈ રીતે લગાવાય. જો વિડીયો તમને ઉપયોગી લાગ્યો હોય તો લાઇક કરો, કોમેન્ટ કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.